શું તમે ધોરણ 12માં છો અને તમારું પણ ફિઝિક્સનું પ્રેક્ટિકલ નજીક આવી રહ્યું છે? તમે પ્રેક્ટિકલ વાંચો છો, મોઢે કરો છો અને થોડા સમય પછી એને ભૂલતા પણ જાઓ છો. તો હવે આનું સોલ્યુશન એ હું તમને આ વિડીયો લેક્ચરમાં આપવાની છું. સાથે સાથે પ્રયોગને તમારે સપ્લિમેન્ટરીમાં કેવી રીતે લખવાનો છે એ પણ હું જણાવીશ. હવે ધારો કે તમે ત્યાં પ્રયોગશાળામાં પરીક્ષામાં ગયા, તો ત્યાં તમારી પાસે ઊંધા અમુક ચિઠ્ઠી મૂકેલી હશે. એ ચિઠ્ઠીઓમાં જુદા જુદા પ્રયોગનો હેતુ લખ્યો હશે. એમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી ઉચકવાની અને એમાં જે હેતુ લખ્યો હશે એના સાધનો જ્યાં મૂક્યા હશે ત્યાં તમને લઈ જવામાં આવશે કે અહીંયા ઊભા રહીને તમારે પ્રેક્ટિકલ કરવાનું છે. ત્યાં ગયા તો ત્યાં તમારી પાસે સપ્લિમેન્ટરી મૂકેલી હશે. એ સપ્લિમેન્ટરીમાં તમારે તમારી સીટ નંબરને જે કંઈ બી લખવાનું હોય એ લખી દેવાનું અને તમારે હેતુ એવું અહીંયા બોર્ડ મારીને તમારો ચિઠ્ઠીમાં જે હેતુ આપ્યો એ અહીંયા બેઠો છાપી દેવાનો. આટલું કર્યા પછી તમારે સાધનો લખવાના આવશે. હવે સાધનો તમારે યાદ રાખવાની કોઈ જ જરૂર નથી, કારણ કે એ ત્યાં જે જે બી દેખાય વસ્તુ તમને એ બધાના નામ લખી દેવાના. હવે હેતુ પછી તમે સાધનો એવું બોર્ડ માર્યું અને સાધનો લખ્યા, ત્યાર પછી તમારી પ્રયોગ પોથીમાં પદ્ધતિ હોય છે જેને તમારે પરીક્ષામાં લખવાની હોતી નથી. હેતુ, સાધનો અને ત્યાર પછી ડાયરેક્ટ આવી જશે અવલોકનો. અવલોકનોને કેવી રીતે હવે યાદ રાખવાના એની વાત કરી લઈએ. તો કે અવલોકનો અને અવલોકન કોષ્ટક બંનેને યાદ કરવા માટેનો એક જ ઉપાય, તમારે સૂત્ર મોઢે કરી લેવું. સૂત્ર મોઢે થઈ જાય પછી અવલોકન કોષ્ટક બી થઈ જાય અને અવલોકનો બી થઈ જાય. આપણે ઊંધા જવાનું છે. તો અહીંયા આવૃત્તિ શોધવાની છે, તો આવૃત્તિનું સૂત્ર આપેલું છે. હવે આ સૂત્ર કેવી રીતે યાદ રાખવાનું? તો કે આ સૂત્ર છે આવૃત્તિ mu is equals to 1/2 L under root T by M. હવે આ સૂત્રને યાદ રાખવા માટે એની આપણે રીત વિચારીએ. તો કે તમારે ત્યાં જે તાર છે એ તારના છેડે વજનિયું લટકાવવાનું છે. તો વજનિયું લટકાવવા માટે એનું દર એમ એ નીચે લટકાવો છો એટલે છેદમાં એમ આવશે, સૂત્રમાં છેદમાં એમ આવશે. હવે નીચે વજનિયું લટકાવ્યા પછી એ તારમાં તણાવ બળ ઉત્પન્ન થાય. એ તણાવ બળ તાર ઉપર ઉત્પન્ન થાય છે એટલે સૂત્રમાં પણ આપણું તણાવ બળ ઉપર આવશે. તો થઈ ગયું ટી બાય એમ, એને રૂટ આપી દો. હવે 1/2 એલને કેવી રીતે યાદ રાખવાનું? તો કે તણાવ બળ કોની પર ઉત્પન્ન થાય છે? અમુક લંબાઈના તાર ઉપર. તો એ તારની લંબાઈ કેટલી? તો કે એલ જેટલી. સાથે આપણે ઊંધી ગણતરી કરી એટલે 2, આપણે બહુ માસ્તર છે એટલે 1/2 એલ.
root T by M. આ રીતે આપણું સૂત્ર યાદ રાખવાનું રહેશે. આ સૂત્ર યાદ રહી ગયા પછી અવલોકન કોષ્ટક અને અવલોકનો કેવી રીતે યાદ રાખવાના? તો કે આ સૂત્રમાં લંબાઈ આવશે એટલે લંબાઈ પરથી તમારે તારની લંબાઈ લખવાની છે. એમ છે એટલે કે તારનું દ્રવ્યમાન પણ લખવાનું રહેશે. હવે લંબાઈ છે, દ્રવ્યમાન છે, તો એકમ લંબાઈ દીઠ દ્રવ્યમાન પણ મને મળી જાય, તો એ લખી દેવાનું છે. ત્યાર પછી ગુરુત્વ પ્રવેગ. હવે ગુરુત્વ પ્રવેગ જીને અત્યારે તમે ભૂલી જશો વાંધો નહીં, અવલોકન કોષ્ટક બનાવશો ને ત્યારે યાદ આવી જશે, કારણ કે અવલોકન કોષ્ટકમાં જીની જરૂર પડવાની છે. એટલે જ્યારે તમે જી અવલોકન કોષ્ટકમાં લખો ત્યારે ઉપર જઈને અવલોકનોમાં પણ ગુરુત્વ પ્રવેગ G is equals to 9.8 metre per second square લખી દેવાનું. હવે તમે સપ્લિમેન્ટરીમાં હેતુ, સાધનો, અવલોકનો લખ્યા, ત્યાર પછી તમારે બનાવવાનું રહેશે અવલોકન કોષ્ટક. હવે અવલોકન કોષ્ટકને કેવી રીતે યાદ રાખીએ? તો કે ક્રમ 1, 2, 3, 4 એ તો પહેલેથી તમારે કોઈ બી પ્રેક્ટિકલ આવે એમાં લખવાનો જ હોય. ત્યાર પછી આ પ્રેક્ટિકલમાં તમે નીચે વજનિયા લટકાવતા જાઓ છો, બરાબર? એ વજનિયા લટકાવતા જાઓ છો તો એ વજનિયાનું વજન કેટલું છે એ તમારે અહીંયા પહેલી કોલમમાં લખવાનું છે. હેંગરનું વજનિયા સહિત દ્રવ્યમાન, એને એમ ડેશ નામ આપ્યું છે. એ હું જેમ જેમ બદલતી જઈશ, આ મારે બદલવાનું છે, એને આધારે મને તણાવ બળ મળશે. કેવી રીતે? તો ટી બરાબર એમ ડેશ જી. હવે અહીંયા જી આવ્યો એટલે તમારે ઉપર અવલોકનોમાં જઈને જી વાળી ખાલી જગ્યા લખી દેવાની. આ ટી મને મળી જશે. આટલું કર્યા પછી મારે પ્રેક્ટિકલથી અનુનાદીય લંબાઈ જોવાની છે. અનુનાદીય લંબાઈ કઈ રીતે? તો કે આ જે સૂત્રમાં એલ છે ને એ આપણી અનુનાદીય લંબાઈ છે અને આ એમ છે એ આપણું એકમ લંબાઈ દીઠ દ્રવ્યમાન છે. તો આપણને એમ ખબર છે, ટી ખબર છે, તો એલની તો જરૂર પડવાની જ છે. તો એ એલને આપણે માપવાના છે, અનુનાદીય લંબાઈ. હવે પ્રથમ પ્રયત્ને, બીજા પ્રયત્ને અને એ બંનેની સરેરાશ લઈ લેવાની છે. એ લખ્યા પછી એને સરેરાશ મીટરમાં લખવાની છે, કેમ કે આ આપણે સેન્ટીમીટરમાં લખેલું છે. આપણે બધું ગણતરી કરવાની એસઆઈમાં, એટલે સેન્ટીમીટરને આપણે કન્વર્ટ કર્યું મીટરમાં. હવે આ વસ્તુ થઈ ગયા પછી તમારે જોવાનું છે કે તમારે આલેખ પરથી કીધેલું છે કે ગણતરી પરથી કીધેલું છે. હવે જો કદાચ મને આલેખ પરથી કીધું હોય તો આગળની હું પ્રોસેસ કરીશ. અહીંયા આ કોલમ બનાવીશ, આવૃત્તિ બરાબર 1/2 L root T by M. હવે એમાં મારી પાસે એલ છે, એટલે કે એલ છે, ટી છે, એમ છે, બધાને મૂકીને હું ગણતરી કરીને જે જવાબ આવે એ લખી દઈશ. એ ત્રણેયનું સરેરાશ લઈ લઈશ હું અને એ મને જે છેલ્લો જવાબ મળશે એ મારી ગણતરી પરથી આવૃત્તિ મળી જશે.
હવે ત્યાર પછી મારી જો ગણતરી પરથી મને કરવાનું ના કીધું હોય અને મને કીધું હોય આલેખ પરથી, તો આલેખ પરથી કેવી રીતે કરી શકાય? તો કે મને એલ સ્ક્વેર વિરુદ્ધ ટીનો આલેખ દોરવાનો કીધેલો છે. હવે એલ સ્ક્વેર વિરુદ્ધ ટી કેવી રીતે? તો કે આ ટી છે ને આપણું સરખી સરખી રીતે વધે છે, એટલે ટીને આપણે નીચે એક્સ એક્સિસ પર રાખવાનું છે અને એલ આપણે માપીએ છીએ, જે વસ્તુને માપતા હોઈએ ને એને વાય એક્સિસ પર લખવાની. હવે આપણે અહીંયા માપેલું છે એલ, એટલે એને લખીશું વાય અક્ષ પર. હવે જો આલેખ પરથી કહીએ તો આપણે આ કોલમ બનાવવાની જરૂર નથી, આ સરેરાશ એલ મળી જાય એ એલનો આપણે સ્ક્વેર કરી દેવાનો છે, એટલે કે અહીંયા એલ સ્ક્વેરની કોલમ બનાવી દેવાની. એલ સ્ક્વેરની કોલમ બનાવી દો તો તમારે એના પરથી એલ સ્ક્વેર વિરુદ્ધ ટીનો આલેખ તૈયાર થઈ જાય. હવે આ કઈ રીતે આપણે યાદ રાખ્યું? તો કે એક્સ એક્સિસ પર શું લેવાય? જે વસ્તુ આપણી પાસે ઓલરેડી ફિક્સ હોય એને એક્સ એક્સિસ પર લેવાનું, અને જે વસ્તુ આપણે માપીને લખતા હોઈએ ને તે વસ્તુને વાય અક્ષ પર લેવાનું. અહીંયા એલ આપણે માપીને લખીએ તો એલ સ્ક્વેરને વાય અક્ષ પર લીધું અને ટીને આપણે એક્સ એક્સિસ પર લીધું. ત્યાર પછી આલેખનો ધાર શોધવાનો હોય છે. કોઈ બી આલેખ દોરો એટલે આલેખનો ધાર તો શોધવાનો જ હોય. તો આલેખનો ધાર બરાબર અહીંયા 1/4 પાઈ આવૃત્તિનો વર્ગ. આલેખનું શું સૂત્ર મળ્યું આલેખના ધારનું? તો કે ધાર બરાબર 1/4 એમ આવૃત્તિ એટલે કે મ્યુનો વર્ગ. અહીંયા વર્ગ છે તો અહીંયા આગળ એનું બમણું છે, 4 છે, અને એમ એ તો આપણે અહીંયા લખેલું જ છે. આ સૂત્રમાં એમ આવે તો આ સૂત્રમાં કેમ છોડી દઈએ આપણે, એટલે અહીંયા પણ આપણે એમ લખી દીધો, એને ખોટું ના લાગે એટલે. અને આગળ 4 કઈ રીતે યાદ રાખ્યો? તો કે ભાઈ અહીંયા વર્ગ છે તો અહીંયા વર્ગ છે એનો બમણો 2 દુ 4. હવે આપણે ધાર તો આપણે આલેખ પરથી શોધી લઈશું. 4 આપણને ખબર છે, એમ આપણને ખબર છે. આપણે હવે મ્યુ શોધવાનો છે, તો મ્યુને સૂત્ર કરતા કરીએ તો મ્યુ સ્ક્વેર બરાબર 1/4 એમ ઇન્ટુ ધાર. હવે આપણે આવૃત્તિનો વર્ગ નથી શોધવાનો, આવૃત્તિ જ શોધવાની છે, તો વર્ગ સામે જાય તો વર્ગમૂળ, એટલે 1/4 એમ ધાર શેમાં? રૂટમાં. તો આના પરથી મને આવૃત્તિ મળી જશે. આ આવૃત્તિ મળી એ કઈ મળશે મને? આલેખ પરથી મળશે. આવૃત્તિ મળી એ કઈ મળશે? ગણતરી પરથી મળશે. એટલે પરીક્ષામાં જે ગણતરી તમને કરવાની કીધી હોય એ તમારે કરી દેવાની. અને છેલ્લે હવે આટલું કર્યા પછી, એટલે કે તમે અત્યાર સુધી સપ્લિમેન્ટરીમાં શું શું લખ્યું? તો કે હેતુ, સાધનો, અવલોકનો, અવલોકન કોષ્ટક અને ત્યાર પછી ગણતરી અને હવે છેલ્લે બાકી રહેશે તમારું પરિણામ લખવાનું. તો કે પહેલું પરિણામ, તમે જે આલેખ દોર્યો એ તમને કેવો મળ્યો? સુરેખ મળ્યો. તો ટી અને એલ સ્ક્વેર વચ્ચેનો આલેખ સુરેખ છે. અને બીજું એસી પુરવઠાની આવૃત્તિ, એટલે કે એસી સપ્લાયની આવૃત્તિ મ્યુ બાય ટુ છે. તો ગણતરી પરથી અને આલેખ પરથી તમને જે જવાબ મળે એ અહીંયા લખી દેવાનો. અને આમ કરતાં આપણો પ્રેક્ટિકલ અહીંયા પૂરો થાય છે.